નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે 10/1/2024 આજે આપણે વાવેતર કરવા જઈ રહ્યા છીએ બાજરાનું. તો બાજરો કઈ રીતે નાખવો અને બાજરાને કઈ રીતે એને વાવેતર કરવું તે આપણે આ વિડીયોમાં જાણશું. એટલે ખાસ આ વિડીયો સંપૂર્ણ રીતે બધા ખેડૂત મિત્રોને જોવો અને જે બાજરાનું વાવેતર નથી કરતા તે પણ એ ખેડૂત મિત્રો જાણો કે બાજરો સરેરાશ આપને એમાં ફાયદો થાય છે કે નહીં. તો હવે આપણે માણા સમજી લ્યો કે ઘઉંનું વાવેતર છેલ્લા 12મો મહિનો આપણે આખો કરી શકીએ. તો એ 12મા મહિના પછી આપણે ઘઉંનું વાવેતર ઓલરેડી બંધ કરી દેતા હોઈએ છીએ, કેમ કે પાછી પાછતરા ઘઉંને ઠંડી ઘટે એટલે એનું ઉત્પાદન ઘટે. પછી ત્યાર પછી આપણે બાજરાનું વાવેતર ચાલુ કરીએ છીએ. તો બાજરાના વાવેતરમાં એવું છે કે ઘણા લોકો કઈ રીતે નાખે છે મને ખબર નથી, પણ વીઘે 1 કિલો બાજરો જોઈએ અને 18ની જારી એટલે કે 4 આયરું વખેડો બાજરો જેને કહેવામાં આવે છે. આમાં કોઈ બાસાલીન કે કોઈ ખડની નિંદામણની દવા આપણે પાઈ નથી શકતા, એટલે વખેડિયું વાવેતર કરેલું હોય તો એમાં ફરી 1થી 2 હાથી આંકવામાં આવે છે અને હાથી આંકવાનું ખાસ રિઝલ્ટ મળે છે. પછી આમાં હાલમાં આપણે 15 કિલો ડીએપી નાખીએ છીએ અને કિલો એક બાજરો નાખવામાં આવે છે. પ્લસ હવે એક બીજી વસ્તુ કે તમે વાવેતર કરતા હોય તો બાજરાનું ઊંડાઈ જરાય લેવાની નથી, કે જાજો ઊંડો જો બાજરો નાખવામાં આવે તો આ ખાલી અંજાઈ જાય એટલો જ પૂરતો આને બેસાડવામાં આવે છે દંતારને. જો વધારે તમે બેસાડો ને તો ઊંડો વયો જાય, ઊંડો વયો જાય એટલે બાજરો ઓછો ઉગે છે. પ્લસ જે હાયર છે એ એક તમારે ખાસ નક્કી રાખવાનું કે નીકિયાથી હાયરની જગ્યા વધારે રાખવાની.
જે આની ઉપર જો ધૂળ પડી જાય ને વધારે તો પણ બાજરાની હાઈટ દટાઈ જાય અને ઉગશે નહીં. એટલે બાજરો કોમન વસ્તુ છે ઉગવામાં, એટલે ખાસ તમારે બાજરાને કિલો એક નાખવો જરૂરી છે અને આ હાયર તમારી દૂર રહેવી જોઈએ, જેથી કરીને એની ઉપર ધૂળ ના આવે. એટલે આ એક નોટ વસ્તુ કરવાની છે. પ્લસ હવે તમે બીજી વસ્તુ તમને ખબર જ છે કે ઓરણી આપણે ઓલરેડી આપણે બધા વીડિયો બનાવી આવ્યા છીએ કે કેવી રીતનું સીધું આંકવું, એ પણ હવે આપણે આગળ ઉનાળુ સિઝનમાં જેમ કે તલની સિઝન, હજી આપણે તલનો વીડિયો મૂકવાના છે કે તલ ક્યારે વાવવા અને કેમ વાવવા, એટલે તલની પણ ખાસ એક કઈ જાતના વાવવા તલ, તો એ ઘણા ખેડૂતોને નોલેજ ન હોય, અનુભવ ન હોય અને તલની ખેતી કરવામાં શું ફાયદો થાય છે તે પણ આપણે આ વિડીયોમાં આપને બતાવીશ. પણ આ વિડીયોમાં નહીં, એનો એક્સ્ટ્રા સ્પેશિયલ વીડિયો બનાવી જે તલના ખેડૂત છે એના માટે, પ્લસ મગના ખેડૂતો જેટલા છે એના માટે પણ ખાસ વીડિયો બનશે. એટલે આપણે કોઈ પણ દરેક ખેડૂત મિત્રો આ ચેનલમાં જોડાઈને રહેવાનું કાયમ માટે, એટલે તમને અવનવા વીડિયો અને આ વિડીયોને થ્રુ તમને માહિતી મળી રહી. અને આપણે ફેસબુક પેજમાં વીડિયો જોતા હોય તો ફોલો કરી લેવાનું અને વિડીયોને લાઇક કરવાનો અને શેર પણ કરવાનો, જેથી કરીને તમે વીડિયો જોવો છો, તમારે બાજરો નથી વાવવો તો તમારા મિત્રો આ તે ગ્રુપમાં કોઈ પણને વાવેતર કરતા જ હોય છે, તો એને એક આ સાચી માહિતી એને જાણવા મળે છે. અને આ ખેતીની વસ્તુ મિત્રો એવું છે કે 10-15 કિલોમીટર ટપી જઈને આપણે એટલે એની સિસ્ટમ બદલતી હોય છે કે અહીંયા હું વખેડીઓ વાવું છું તો તમે કોઈ અલગ રીતે વાવતા હોય, પણ જો તમારે કાંઈ સિસ્ટમ અલગ હોય તો તમારે પણ મને જાણ કરવાની કે અમારે આ સિસ્ટમથી આ વાવેતર થાય છે. પ્લસ તમારી પાસે કાંઈ નવીન છે ખેતીને લગતું કે ખેડૂતોને બતાવવા લાયક છે કે જે અમારા ડિસ્ટ્રિક્ટમાં અહીંયા હાલે છે, તો પણ મને કોમેન્ટ કરવાની અથવા કોલ કરવાનો. ઘણા ખેડૂત મિત્રો પાસે ઓલરેડી મારા નંબર છે, ન હોય એને હું આપું છું 97265 17883, આ મારા કોન્ટેક નંબર છે. તમારે કોઈને કામ પડે તો કોલ કરજો, આપણે તમારી સાથે છીએ. પ્લસ પણ તમારે વિડીયોને ખાસ લાઇક આપવાની, શેર કરવાનો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની. તો આપણે બાજરા વિશે તો તમે ખાસ જાણી લીધું છે, ઓરણી વિશે પણ તમે જાણી લીધું છે કે કઈ રીતે આપણે ઓરણીને ફિટિંગ કરી, તો કે અઢારની જારી. એટલે આ વસ્તુ તમને હાવ ક્લિયર થઈ ગઈ છે વાત. તો વાત આપણે આવશે હવે ઉનાળુ સિઝનમાં જે વિડીયા બનાવવાની, અને આમાં એક ખાસ કે દવા અત્યારે પાવાની નથી અને હાથી આખશો તો એનો ખાસ ફાયદો મળશે તમને. એટલે આપણે અત્યારે હવે વાવેતર થઈ રહ્યું છે અને વાવેતર પૂરું કરી દઈ, તો અત્યારે આ વીડિયો આપણે લાંબો ન થાય એટલા માટે વિડીયોને અહીં અંત આપીએ છીએ, વિરામ આપીએ છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.